જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. કેલાભાઈ આહિરે બાવન વર્ષની ઉંમરે મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કીધું કે સારી છોકરી હોય તો બતાવો, મારી જોડે લગ્ન કરે એવી, અને છોકરા છોકરી સાથે હશે તો પણ ચાલશે. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હલો હલો,
બોલો.
મનસુખભાઈ રાઠોડ બોલો?
હા,
ભાઈ ગીર સોમનાથથી બોલું. આજ પાંચ છ દિવસ ફોન કરો, ઉપાડતા નથી. ભાઈ હવે કામમાં
કાર્યક્રમમાં
એક કામ પડ્યું ભાઈ તમારું.
હે,
કોઈ એક કામ પડ્યું. અવાજ કપાઈ ગઈ મારે. એટલે અમે હે
શેનું કામ પડ્યું? શેનું કામ પડ્યું?
મનસુખભાઈ રાઠોડનું
શું કામ પડ્યું?
કામમાં તો તમે સમાધાન કરો.
શેના?
હા, કોઈ કોઈ અટપટું હોય, કોઈ બાયું નાની,
હા
તો ભાઈ મારે છે ને, હું સોમનાથથી, અમારો જિલ્લો જિલ્લો સોમનાથ છે, સુત્રાપાડા તાલુક સુત્રાપાડા તાલુકો છે અને આહિર છે અમે હોરઠિયા, બરોબર.
હા,
હવે મારે આ કોરોનામાં બાય ઓફ થઈ ગઈ
હા
ને મારી પાસે અત્યારે આ દસ વીઘા જમીન છે, દસ વીઘા અટાણે મારે પચાસ હજારની આવક છે નારિયેળની. ભાઈ આપણે કહીએ કે લાખો રૂપિયા છે ને આ છે ને બધી ખોટી વાતો થાય. સાદા માણસો છે ભાઈ અમે.
હા.
તો આપણે ઘર થાય ને તો મારા ભાઈ કરવું, એટલે હું કયા દિશાનો ફોન કરું ઉપાડતા હોય નહીં તો ભાઈ કામમાં હોય એટલે ન ઉપાડતા હોય ને, એટલું કામ છે મારા ભાઈ.
હવે એમાં એવું છે, હા, અમારે છે
હે
આ લગ્ન બ્યુરોનું જે કામ હાલે ને
હા,
એમાં સમાજ કઈ સમાજની છોકરી હોય નક્કી ન હોય, અમે તો વાયરલ કરી દઈએ.
સમાજની તો ભાઈ આપણે ભાણે ભરતી તો હોય છે ને યાર, બીજું તો ઠીક.
હે
તો આપણે ભાણે ભાણે ભરતી તો હોય છે ને, ભલે બીજે સમાજમાં વાંધો નથી મને, કારણ કે હે
હમ કેમ કે એનું કારણ છે કે ભાઈ કે સમાજથી કોઈ હોય તો કેમ કે આમાં નક્કી ન હોય કેવું પાત્ર હોય.
હમ તો ભલે હોરઠિયા ન હોય તો મસોઈ આપો હાલે ને, બીજું વર્ણ પછી દીકરી દીકરો ગમે એ હોય હો. મારી ઉંમર છે ભાઈ બાવન વર્ષની, એકાવન બાવન વર્ષ.
એ એ એ તો એ પ્રમાણે મળે, જે જેની ઉંમર પ્રમાણે મળે.
હા હા બરોબર. પછી હું કહું દીકરી હોય, બે દીકરી હોય, એટલે દીકરો હોય, બે દીકરી હોય, એમાં એમાં પણ આપણે સક્સેસ છે, બરોબર, કબૂલ છે. કારણ કે અટાણે મારી પાસે તે
દીકરા કરતા દીકરી હોય ને એ રખાય, દીકરા વાળું ન રખાય.
એ પણ ભાઈ પછી ન છૂટકે મારા ભાઈ હું કહે કોરોનામાં ભાઈ ઓફ થઈ ગઈ તે દાડાના આમાં દોડે.
એમાં શું છે હવે મારે સાંભળો કે દીકરીઓમાં શું થાય કે એમાં આપણે છે ને એ દીકરી તો કાલે એના ખોના ઘરે વ્યુ જાય, પણ દીકરો છે ને
હા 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 ભાઈ એ તો આપણે હા હા
એ આપણને પછી તમારા પરિવારમાં આગલા ઘરના દીકરા દીકરી છે કઈ?
ના ભાઈ, તો તો કરવા પૂરતી હોય ને મારા ભાઈ.
મતલબ લગ્ન થયા જ નથી.
નહીં, લગ્ન થઈ ગયા, કોરોનામાં બાયો થઈ ગયા, કોરોના પડ્યા હતા ને.
હા, એટલે બાળકો છે નહીં.
નહીં નહીં, કઈ છે નહીં ભાઈ.
ઠીક, તો વાંધો નહીં, તો વાંધો નહીં.
નહીં નહીં નહીં, નથી હોય તો હું કરવા પણ ન બે ને ભાઈ, આજ નહીં તો કાલ મોટા થઈ જાય આપણે એમ હોય ને ભાઈ.
હા, મુદ્દો એમ બીજું કઈ નહીં કે ભાઈ આવી રીતે હોય તો હું બાળકોથી થોડીક વિવાદ થાય.
નહીં નહીં નહીં, તો બધી વાદાગોદી જેવું થઈ જાય ને.
હા, પરિવારમાં આ બધા લપડા છપડા જાગુ થાય.
હા, નહીં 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 નહીં, એવું કઈ છે નહીં ભાઈ, આગળ પાછળ કોઈ છે જ નહીં ભાઈ. તો તો આવું કરવાનું આવે ને, પાંચ દી મોડું થાય ને પછી રોટલા. આ તો ભાઈ હાથે ઘડીને ખાઈએ તે અડધા ભૂખ્યા નથી જાણે કામ ભાઈ. અમે ખેડૂત માણસ, આપણે કંઈક કામ કરતા થાકી જાય એટલે એમનું દૂધ પીને હુઈ જાય, કામ કરીએ તો.
હમ
ત્યાં આઠ દિવસનો ફોન કરું પણ ઉપાડતા નથી, તો કામમાં હોય એટલે ન ઉપાડતા હોય.
બાપા હું છે ને ગાયક કલાકાર છું, એટલે પાછું રોજ જ્યાં ત્યાં ગાવા વ્યો જતા બધાની ગણે મોટા કલાકારોની ગણે કાંઈ મોટા કલાકાર અમારા નાના નાના પ્રોગ્રામ હોય.
હા હા ભાઈ, હોય ને માવો. હા હા, હોય હોય હોય, હા હા, કુદરત છે ભાઈ, બધાને દઈ દે. તો આ એક મનસુખભાઈ કામ છે મારે. હા, કારણ કે દુઃખી આમ સુખી હું, રોટલે સુખી તો રોટ પૈસા સુખી પણ રોટલે દુઃખી
હમ કાંઈ વાંધો થઈ જાઓ, એવું એડજસ્ટ હશે તો ક્યાંક તમને ગોઠવી દઉં.
વાત છે. ભલે ભલે, તાર નંબર યાદ કરી લેજે એટલે હું તો
એમાં છે ને જે ક્યાંય નક્કી થાય,
ભાઈ. હે હા હા હા
કોઈ જગ્યાએ ફોન એવું નક્કી થાય ને તો એમાં ઈ જોઈ લેવાનું કે જે દીકરી છે, બાઈ છે, એને પરિવાર કોણ છે, ક્યાં છે.
હા હા હા, નકો તો અહીં તો ઝાઝા કે પણ એમ ભાઈ આપણે કેમ કરી લેવું?
હું અત્યારે ફ્રોડ ના કામ હાલે ને, ફ્રોડ ના કામ એટલે હું એ કે પૈસા આટું ઘર બાંધે, પંદર દી રોકાય, પછી તમારું પાછું તમારે પાછું ધૂળધાણી થઈ જવાનું.
હા હા, બસ મારો ભાઈ વાત મને બસ મારો ભાઈ, આપણે એવા માણસો, સાદા માણસો, આપણે અમે ગામડાના માણસો છે.
હા
આ સોમનાથ અમારે દસ કિલોમીટર હશે ગામડું, સોમનાથથી દસ કિલોમીટર હશે.
હા, સોમનાથ.
અમારો તાલુકો સુત્રાપાડા છે,
ઓકે, હા જી,
અમે હોરોઠી આયર છે, બરોબર. આ એટલા વર્ષથી અમારા નાચમાં દોડીએ પણ ભાઈ મેળ આવતો નથી. એટલે હું શું કહું, દીકરો બબલે હોય,
હા હા, કાંઈ વાંધો નહીં,
દીકરાવાળો બગોતું અને બે દીકરી હોય ત્યારે છે આપણે. મારો ભાઈ એટલું કરતો તો તમારો ભગવાન સારું કરીએ ભાઈ. બીજું તો કામ તો કામ અમારા અમારા જ તો કામ બીજું કરી દઈએ.
ના બરાબર છે.
એ તો રોકડા થઈ ગયા, પણ તોય મને એમ કાઢો ચાલે.
હા
હા
એટલે કાંઈ વાંધો નહીં. હવે છે ને બાપા,
હા હા
તમારો ફોટો ને એવું મોકલજો.
હા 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 આ નંબર પર જ મોકલો ને.
હા, હવે આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા
હે?
હા, મંજૂરી. આપણે થોડો કોઈના ઓલું છે કે કોઈના દબાણમાં છે કે કંઈ આપણે કંઈ આગળ પાછળ છે કે ભાઈ કાલે સવારે છોકરાને ભાઈ હું કરી, એ તો કંઈ છે જ નહીં કંઈ.
ઓકે ઓકે, એટલે એ છે ને હું તમને ગોઠવણી કરાવી દઈશ.
ભલે ભલે, ઓકે ઓકે ભાઈ, તમારું ભગવાન સારું કરે.
પણ સમાજ કોઈ કાસ્ટ બાત હોય તો ભેગું નહીં થાય.
બીજું તો હા, કેમ કાસ્ટ
એટલે પછી તમે કહો ભાઈ અમારે આહિર સમાજની જ જોઈ, તો આહિર સમાજનું નક્કી ન હોય કે એક જ સમાજની છોકરી હોય, દીક બાઈની કોઈ જ્ઞાતિ ન હોય કે કઈ સમાજની હોય, પછી કે ભાઈ અહીંયા અમારે આ સમાજની જોતી નહોતી અને ઈ મારે નથી કરવું.
એમ એમ નહીં મનસુખભાઈ, આપણે પાણી ભરતું તો હું છે ને હાવ બીજી વરણ હોય આપણે કોઈ તો તો એમ તો હાવ.
ભાઈ ઈ અહીંયા વાંધો પડશે.
હા, બાકી આપણે સમાજમાં ભલે બીજું કંઈ નહીં, આપણે કોઈ કોળી છે, કોઈ લુહાણો છે, કોઈ વાણીઓ છે.
બાપા હું એમ કહું છું કે ઈ કઈ નક્કી ના હોય, તમે તમારી જે કઈ કાસ્ટ ધારો એટલી કાસ્ટમાંથી ના આવે, આ નક્કી ના હોય.
હમ
આ તો સોશિયલ મીડિયા છે,
હા હા હા
એમાં એવું ન કહી શકી ફલાણીની જોઈ ઢીકડીની ન જોઈ.
હમ હમ હા, એ તો બરોબર છે.
હવે આપણે જમવા બેવું અને કોને રોટલી બનાવી છે નકર મારે જમવું નથી, ઈ કેમ ભેગું કરવું?
હા, નહીં નહીં, એ એમ ન થાય.
ભાઈ હવે પાણી નર્મદામાંથી આવે છે, હવે એમાં તો તમને કહો હજારો માણસો મરી ગયા ને એના એની લાશો અંદર સડતી નથી.
હા હા, નહીં નહીં, બધું બધું આવે એમાં તો, એમાં તો બધું આવે.
હા, હવે ઈ ઈ એમાં એમાં દલિતો ગુજરી ગયા છે, દેવી પૂજકો મરી ગયા છે, એના લોહી વાળા પાણી આવતા હોય એ તમે ત્યાં નક્કી કેમ કરી કરી શકો કે આ પવિત્ર પાણી છે?
અરે નહીં નહીં નહીં, એમાં એમાં તો બધું છે, આપણે મનની રાખવાનું રહી કે આ પવિત્ર છે બસ.
તો પછી મનને અટાણે તમારે ઈ રાખવું પડે કે મને જાતિ ભાદ નડતો નથી.
હા, કાંઈ વાંધો નહીં, હાલો નહીં, બીજું હું.
હા, બાકી આપણે હવે રહેવું છે તમને કહું રાજમાન, પછી જોવું છે કોડિયામાં, બે નો હાલે.
નહીં નહીં નહીં, બે નહીં, બસ એટલું થાય એટલું કરજો મારા ભાઈ, બીજું તો હું અમે.
હા ભાઈ, આ ભાઈ મારો કહેવાનો મિનિંગ ઈ છે કે કોઈ સમાજ વતીથી સારી બાઈ હોય, તમારું ઘર તમે પાલવી શકે, તો પછી જાતના એને શું લેવા દેવા?
હા હા હા, કઈ નહીં કઈ નહીં.
આ વધારે જે માણસોના ફ્રોડ થાય છે ને જાતિ ભેદભાવ નહીં છે, બોલી ન્યા હરખી હાંસવે નહીં, પછી ઓલી વહી જાય,
હમ પછી વહી જાય. હા, નહીં, એ ન ન થવું જોઈએ ને એ તો.
વહી જવાનું. અત્યારે મારે સાંભળો, કોઈ કોઈ બાઈ હોય દુખી હોય તો એને જાત છુપાવી હોય, શું કર્યું હોય
હા, સાચ છુપાવ્યું હોય. હા
કે ભાઈ હું ઈ જ્ઞાતિ નથી, હું તો ફલાણી ઊંચી જ્ઞાતિની છું ઢીકડીને. હવે કદાચ મારી વાત સાંભળો, દેવી પૂજક હોય તો ઈ ઈ પછી તમને પાંચ દી પછી ખબર પડી કે ભાઈ ઓ આ તો દેવી પૂજકની દીકરી છે, પણ હવે એના રંગ રૂપ રેણી કેણી હારી હોય તો જાતને એને શું લેવા દેવા?
હા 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 હા, નહીં કઈ નહીં.
તમારે તો રોટલાથી જીવન જીવવાથી મતલબ છે ને.
હા, જીવન જીવવાથી મતલબ કે આ મુસલમાન એક ન જોઈએ બસ.
બીજી મોટી ઊંચી જ્ઞાતિની હોય તેની સો આંગળીઓ આવે.
હમ હમ હમ
કે એને કોઈ જીવન જીવવામાં બાળકો પેદા કરવાનું કોઈ પણ કુદરતી જે આ બધી બાયુના અવયવ છે એ હું આડાવડા દીધેલા. ઓ ભાઈ અમારી બાઈને તો હે
નહીં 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 નહીં.
આનો સોટલો છે ત્રાહો કાન બાજુ વારવાનો આવે ને અમારો સોટલો વાહ આવે ને એવું કઈ આવતું હોય તો કયો.
હા હા એ આ તમારા વિદ્યા ઘણી હોય તો લાલા ભુવાના આવે ને મને તો હાણ ગયો.
સમાજ છે, કોઈ દીકરી છે એની જાતિ નથી હોતી.
હા હમ.
તમે સમજી? આ બધું કેવું છે, તમારી રેણી કેણી ઉપરથી, તમારી વાણી ઉપરથી, તમારા તમારી ઉપરથી તમને સત્તા પ્રાપ્ત થાય.
હા હા એ તો છે જ ને ભાઈ, એ તો છે જ ને.
કદાચ હવે મારી વાત સાંભળો, રાષ્ટ્રપતિ ગોવિંદ હતા, જે આપણા રાષ્ટ્રપતિ,
આ ગામમાં હા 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 હા
હવે કોળી સમાજમાંથી હતા, એના ગુણ ને એની રીતે એને સમાજમાં સારા માણસો રહે, સહેવાસ હોય એટલે રાષ્ટ્રપતિ બની ગયા.
એ તો ઘણા એવા તો છે યસ.
નકર મારા બાપાનું નામે ગોવિંદ છે તો એનો ઈ ન બની ગયા.
નહીં એવા તો ઘણા એમ થોડું હોય છે.
નકર મારા બાપાનું નામે ગોવિંદ છે, જો રાશિથી હાલતું હોય તો ઓલો ગોવિંદ રાષ્ટ્રપતિ બન્યો, મારો બાપો કઈ તલાટી મંત્રી એ બનવો જ જોઈએ.
હા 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 નહીં નહીં એવું નહીં.
કમાઈ ગયો ભાઈ. હા, ગોવિંદ રાશિ વાળે નટણ પાનું હાલે.
હા હા નહીં નહીં એવું નહીં, એવું થોડું હોય ભાઈ.
એટલે છે ને ભાઈ, એક વસ્તુ યાદ રાખવાની કે જાતિ જોઈને જીવવાનું નહીં, દુખી થાઓ.
હા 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 નહીં નહીં સાચી નહીં ભાઈ.
જાતિ જોઈને, જાતિ સબ જાતિ એક સમાન.
હા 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 હા
હમ અહીંયા સમજી ગયા?
હમ આપ હું હોય તો ગોતજો તમારી રીતે મારા ભાઈ, એટલું કામ કરી દેજો તો લો.
ભલે ભલે, હું છે ને નંબર તમારા નહીં મૂકું એટલે તમને માણસો હેરાન ન કરે, પણ મારા માનવા પ્રમાણે તમારું જે રીતે ક્યાંક સારી જગ્યા ને એવું સારું ઠેકાણું આવ્યું.
હા હા બસ બસ મારો ભાઈ, કારણ કે અમે કંઈ એવા હોશિયાર માણસો નથી કે અમે સાદા માણસો છે ગામડાના. મારી પાસે દસ વીઘા જમીન છે, એટલે મારે દસ પચાસ હજાર પંચાવન હજાર આઠ હજાર એમાં આવક છે ભાઈ.
બાપા
નારિયેળ ને આપણે નારિયેલ હોય ને નારિયેલ, એનો બગીચો છે મારે, એનો બગીચો છે મારે.
હા હા, નારિયેલ પીવાના નારિયેલ આવી. હમ
બીજું કંઈ કામે કંઈ છે જ પણ નહીં. બગીચામાં તો કહું આપણે પાણી વાળવાનું જ હોય ને બે દવા ખોદવાનું, બે મજૂર કરી લીધા એટલે અંદર નેદાય કોઈ એમાં ખડપો ન થાય બગીચામાં.
હા, સોમનાથ એ બધું એ તો બધું આમ દરિયા કાંઠો આવી ગયો ને.
હા દરિયાકાંઠા મેં કહ્યું કે આપણે સોમનાથ તમારે બાર દસ
હા
સોમનાથ તો આવ્યા કોઈ ભીખનાથ આવ્યા.
હા, ના ના, સોમનાથ એકવાર આવ્યો છું અમે. એ બાજુ તો હું આમ બધે પાછું પ્રોગ્રામમાં આવ્યો હોય રાતે.
હાથી નકાય સોમનાથ તમારે દસ કિલોમીટર અમારું ગામ.
ત્યાં તો બધા મચ્છીમારનું કામ વધારે કરે બધા માણસો.
એ આ કોળી લોકોને આ આ મુંબઈ ખારવા લોકો.
હા હા,
હમ ને અમારે તો અમારું ગામ છે ને આખું હોરઠિયા આહિરનું જ છે.
બરાબર બરાબર.
સમજ્યા? હોરઠિયા આહિર આહિરનું જ છે બધું આખું.
ઓકે દાદા, ઓકે. આવે તમારો ફોટો મોકલજો, હું બને એટલી કોશિશ કરીશ.
ભલે ભલે, ઓકે ઓકે ઓકે.
ભલે. હા, તમારું નામ શું કીધું?
હાજી હાજી. મારું નામ ઘેલાભાઈ
ઘેલાભાઈ આહિર સોમનાથ.
રાજસીભાઈ. હા, ઘેલાભાઈ રાજસીભાઈ આહિર સોમનાથ.
હા, ઘેલાભાઈ લખી નાખું, ઘેલાભાઈ આહિર સોમનાથ.
હા
ઓકે ઓકે.
ભલે હો.
હા,
હા.
ફોટા મને તમે આમાં કેમાં જ નાખ્યા ખબર ન હોય ને. ઓલા ખૂટી પકડો.
એ ભાઈ, એ ક્યાં કયા નંબરમાંથી મોકલ્યા એ કયો?
હા, આ નંબરમાં મારા તમારા નંબરમાં આ પહેલા આ ફોન અડાણે કરો ને એમાં જ લખ્યા નંબર.
હા, આ તમારા મોબાઈલમાંથી નાખ્યા તમે?
હા,
ઓકે, જોઈ લો. હાલો.
ભલે ભલે, ઓકે.